હાય ગાઈસ, તો અમે લોકોએ
જીજાજીનો ચીબ્બો વાળી દીધો.
આ જો બધાએ જીજાજીને ચીબ્બી કર્યા છે. અહીંયા રેયાંશ બી ચીબાઈ ગયો છે. તો અમે અહીંયા રેપિડો બુક કરીએ છીએ. Hi guys, welcome back to my channel. તો અમે જઈએ છીએ નવલખી ગ્રાઉન્ડમાં, પેલું વૈષ્ણવ સમાજનું છે પ્રદર્શન જોવા માટે. તો અહીંયા અમે રેપિડો બુક કરી દીધી છે. બધા એની રાહ દેખે છે. એક આવી ગઈ છે, બીજી બાકી છે. તો અમે પહોંચી ગયા છીએ એન્ટ્રી ગેટ ઉપર. તો અમે આવી ગયા છીએ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનું પ્રદર્શન જોવા. તો ટ્રાફિકથી બચવા માટે અમે રેપિડો બુક કરી હતી. રેપિડો વાળાએ રેપિડો વાળાએ બહાર મૂકીને જતો રહ્યો, તો હવે ચાલતા ચાલતા જઈએ છીએ. તો અહીંયા તમે ભીડ જોઈ જ શકો છો. મને એવું હતું કે મંડે છે તો પબ્લિક નહીં હોય, પણ આજે છેલ્લો દિવસ છે એટલે બહુ જ પબ્લિક છે. તો બસ અમે હવે ગેટની નજીક જ પહોંચવા આવ્યા છીએ. બસ ગેટની નજીક હવે પહોંચવા જ આવ્યા છે. તો અમે હવે બહુ મજબૂત ચાલી ચાલીને પહોંચી ગયા છે. અમારે પેલીને એવું લાગે છે કે સાડી પહેરી હોય. તો અમે હવે અહીંયા એન્ટ્રી લઈ લીધી છે. તો સ્ટાર્ટિંગમાં જ શ્રીનાથજીના દર્શન થશે.
अहमद के बाद आ गए हैं तिरुपति में।
બહુ બધું ચાલ્યા પછી જ દર્શન થાય છે. ચલો, તો સૌથી પહેલા તિરુપતિ જઈએ. ઓરિજિનલ તિરુપતિમાં બી આટલી જ લાઈન હોય છે. આજે પારુલનું ખાવાનું પતી જશે. તો પહેલા જઈએ છે તિરુપતિ. ઓરિજિનલ તિરુપતિ બાલાજીના દર્શનમાં આટલી જ ભીડ હોય છે. રેયાંશ, અહીંયા તો ઓરિજિનલ મંદિરમાં છે ને, અહીંયા ટકલો કરાય. તારે કરાવવાનો છે? કરાવી દીધો. બાલાજીના દર્શન થઈ ગયા છે. ધક્કા મારીને બહાર જઈએ છીએ. અમારી ટીમ કઈ ગઈ? આવી ગઈ ટીમ? ટીમ આવી ગઈ. કેવા દર્શન લાગ્યા? તો હવે બીજી જગ્યાએ જઈએ. હવે છે પદ્મનાભ સ્વામીના હવે દર્શન કરવા જઈએ છે.
તો હવે જઈએ છે દ્વારકામાં. તો હવે આવી ગયા છે અમે દ્વારકાધીશના ધામમાં. ઓરિજિનલ દ્વારકામાં બી આટલી જ ભીડ છે. જુઓ, ઓરિજિનલ દ્વારકામાં આટલી જ ભીડ છે. તો ગાઈઝ, આ છે દ્વારકાધીશ. ક્યાં છે અમે લોકો નાથ દ્વારા. ગાઈઝ, આ છે આપણા નાથ દ્વારાના. તો હવે તો હવે અમે પહોંચી ગયા છે અયોધ્યા નગરી. અયોધ્યા. અહીંયા આપણે રામલલ્લાના દર્શન કર્યા. જો, તો અહીંયા રામજીનો બધું જો ભીડ. તો હવે આપણે જઈશું બદ્રીનાથ. બદ્રીનાથ. તો થોડાક ધામ ફરીને અમે થાકી ગયા, તો હવે બેઠા છીએ. તો હવે જઈએ છીએ બદ્રીનાથ. અહીંયા તો હવે ખબર નહીં રિયલમાં ક્યારે ભગવાન બોલાવે દર્શન કરવા માટે. ચલો, અહીં તો બહુ જવું મુશ્કેલ છે રિયલમાં તો. રિયલમાં તો બદ્રીનાથમાં ખબર નહીં જવાય કે ના જવાય. અહીંયા દિલથી પગે લાગી લઈએ છે કે બદ્રીનાથ બોલાવી લેજો દર્શન માટે. હા, ખાલી. તો હવે જઈએ છે કેદારનાથ. આ તુંગનાથ છે, આ મહેશ્વર છે. અહીંયા તો ખબર નહીં આ વાદીઓમાં આ વાદીઓમાં બી અમારાથી નહીં જવાય લાગે. રિયલમાં તો કેદારનાથ આટલા ઇઝીલી ના દેખાય. તો હવે અમે આવી ગયા છે વૃંદાવન લલ્લા પાસે. તો પહેલા જઈશું વ્રજ દર્શન માટે. તો અમે જઈ રહ્યા છે વ્રજ દર્શન માટે.
તો આ લોકો અંદર સુધી ઘૂસી ગયા છે. બરસાના રાધા રાનીનું સુરભી કુંજ બાબા દ્વાર. આ છે કારાવાસ મથુરા. આ છે સુદર્શન ચક્ર. તો અહીંયા લોકો હવે છેલ્લો દિવસ એટલે નહીં રાખ્યા, તોડી જ કાઢવાના છે. જય જગન્નાથ, જગન્નાથપુરી.
જય જગન્નાથ.
જગન્નાથ છે, જગન્નાથ. રિયલમાં તો ખબર નહીં એક સાથે દર્શન થાય કે નહીં થાય.
રામેશ્વર.
ચલો હવે રામેશ્વરમ આવી ગયા છે, એટલે મને લાગે હવે આ એન્ડ જ હશે. રિયલમાં બી ખબર નહીં રામેશ્વરમ તો ક્યારે જવાશે.
બ્રિજ છે તઈ ટ્રેન બી જાય. આ ધનુષ કોડી.
હા, ધનુષ.
જો, ઇન્ડિયાનું લાસ્ટ સ્ટેશન. પછી ત્યાંથી શ્રીલંકા જતું રહેવાય.
રિયલમાં આટલી ભીડ છે. તો અહીંયા બધા આવી રીતે પેલા એવું હતું કે આ પડદાની બહારનું છે, પણ ખબર પડી આ તો એક્ઝિટ જ છે, સીધા બહાર નીકળી જવાય. તો અમે બધા દર્શન કરી લીધા છે, હવે જઈએ છીએ. તો અમે લોકો દર્શન કરીને ત્યાં આવી ગયા હતા. બહુ થાક લાગ્યો. છેલ્લે રિક્ષાવાળા સાથે હવે મગજમારી થઈ ગઈ, રાત થઈ ગઈ હતી તો મળતી નથી. તો કંઈ નહીં, પણ ઘરે આવી ગયા છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.